રાસાયણિક ખાતરના ભાવ વધારાના વિરોધ કરતા ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકાના કિસાનો. તાજેતરમાં જ રાસાયણિક ખાતરના ભાવ કેન્દ્ર સરકાર દ્વારા વધારો કરવામાં આવતા ખેડૂતોમાં ખૂબ જ આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે ચાલુ વર્ષે સતત વરસાદથી ખેતીના પાકો બબ્બે વખત વાવવા છતાં પણ ઘણા ખેડૂતોને પાક ઉગેલો જ નથી, જેથી ખેડૂતોને પડતા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે રાસાયણિક ખાતરમાં ભાવ વધારાથી ખેડૂતોનું બજેટ પણ ખોરવાયું છે. જેના અનુસંધાનમાં આજરોજ ખેડબ્રહ્મા માર્કેટિંગ યાર્ડ ખાતે બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી શામળભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં જેમાં એપીએમસીના ચેરમેન શ્રી હીરાભાઈ, તાલુકા પ્રમુખ શ્રી જસુભાઈ, મંત્રી શ્રી અરવિંદભાઈ, કોષાધ્યક્ષ શ્રી રેવાભાઈ અને પૂર્વ મંત્રી શ્રી દિનેશભાઈ તેમજ સજીવ ખેતી પ્રમુખ શ્રી રવજીભાઈ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો પણ ઉપસ્થિત રહીને મામલતદાર કચેરી ખાતે પરેશભાઈ રેવન્યુ સર્કલને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.